આમ તો દેવાયત ખવડ વિવાદોના કારણે સતત ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ આજે સમાધાનને કારણે ખવડ સતત હેડલાઇન્સમાં છે. આ વર્ષની શરૂઆતમાં શરૂ થયેલો વિવાદ આખરે વર્ષના અંત સુધીમાં પૂરો થઈ ગયો છે. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણે મનભેદ ભૂલી એકબીજાને મોં મીઠું કરાવીને સમાધાન કરી લીધું છે અને આખરે ઘીના ઠામમાં ઘી પડી ગયું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ચારે કોર જેની ચર્ચા છે એ દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે થયેલા સમાધાનની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમદાવાદના સનાથલમાં bhagatsinh chauhan એક ડાયરાનું આયોજન કરે છે અને આ ડાયરા બાદથી જ bhagatsinh chauhan અને દેવાયત ખવડ વચ્ચે વિવાદના બીજ રોપાય છે. ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે મોરેમોરા બાદ વિવાદ છે તે વધુ વકર્યો હતો. પોલીસ ફરિયાદ બાદ વેરાવળ કોર્ટે દેવાયત ખવડ સહિતના આરોપીના શરતોને આધીન જામીન છે તે મંજૂર કર્યા હતા. જોકે ચાંગોદર પોલીસ મથકમાં નોંધાયેલા કેસમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડને 30 દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવા આદેશ આપ્યો હતો. જોકે આ બધાની વચ્ચે આખરે લાંબા સમયથી ચાલતી કાનૂની લડાઈ વચ્ચે બંને પક્ષે સમજદારી દાખવી છે. bhagatsinh chauhan સહિતના લોકોની ઉપસ્થિતિમાં દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણે વેરભાવ ભૂલી એકબીજાને મીઠાઈ ખવડાવીને સમાધાન કરી લીધું છે, જેની તસવીરો અને વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે આ વિવાદની વિગતે વાત કરીએ તો 20 ફેબ્રુઆરી 2025ના રોજ bhagatsinh chauhan પોતાના પિતાના સ્મરણાર્થે એક ડાયરાનું આયોજન કરે છે, જેમાં પોતાના સગા સંબંધીઓ અને સમાજના લોકોને તેમણે બોલાવ્યા હતા. આ ડાયરા માટે લોક સાહિત્યકાર દેવાયત ખવડની અપોઇન્ટમેન્ટ છે તે લેવામાં આવી અને 8 લાખ રૂપિયામાં dayro છે તે નક્કી થયો હતો. ભગવતસિંહના ભત્રીજા ધ્રુવરાજસિંહ ચૌહાણે રોકડા 8 લાખ રૂપિયા દેવાયત ખવડને આપ્યા હોવાનું કહેવાય છે, પરંતુ ખવડે આ ડાયરામાં હાજરી ન આપી. આથી ફરિયાદીએ રૂપિયા લઈને પ્રોગ્રામમાં હાજર ન રહેતા છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ વધુમાં જણાવ્યું હતું કે દેવાયત ખવડ આવવાના હોવાથી તેમણે અનેક જગ્યાએ બેનરો લગાવ્યા હતા અને સ્ટેજ પાછળ પણ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. દેવાયત ખવડ અને તેમના પીએ પણ ફોન નહોતા ઉપાડતા. તેઓ 2 વાગ્યા સુધી ડાયરામાં ન આવ્યા. જોકે બીજી તરફ દેવાયત ખવડે પણ ક્રોસ ફરિયાદ દાખલ કરી હતી. તેમના ડ્રાઈવર પર હુમલો કરાયા હોવાનું તેમણે જણાવ્યું હતું અને આ દરમિયાન દેવાયત ખવડને આગોતરા જામીન પણ મળી ગયા હતા, જે બાદ મામલો છે તે શાંત લાગી રહ્યો હતો. જોકે એવું થયું નહીં. 12મી ઓગસ્ટના રોજ તાલાલાના ચિત્રોડ ગામે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય 15 લોકોએ જીવલેણ હુમલો કર્યો હોવાનું કહેવાય છે. દેવાયત ખવડ અને તેમના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેકવાર છે તે ટક્કર મારી હતી, જેથી બાદમાં તાલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ અને તેમના સાગરીતો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી. જોકે બાદમાં ફરાર થયેલા ખવડે અડધી રાતે 6 સાગરીતો સાથે તાલાલા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું હતું. તાલાલા પોલીસે કરેલી જામીન રદ કરવાની રિવિઝન અરજી છે તે સેશન્સ કોર્ટે માન્ય રાખી હતી. કોર્ટે આરોપીઓના જામીન રદ કરવાની સાથે તપાસ માટે 7 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા હતા. જોકે બાદમાં વેરાવળ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે દેવાયત ખવડને કડક શરતોને આધીન જામીન છે તે આપ્યા હતા. જોકે આ પહેલા પણ દેવાયત ખવડ અનેક વિવાદમાં આવી ચૂક્યા છે. જોકે સફળતાના શિખરે પહોંચેલા દેવાયત ખવડનો સંઘર્ષ પણ એટલો જ રહ્યો છે. સુરેન્દ્રનગરના મૂળીના દુધઈમાં 1986માં દેવાયત ખવડનો જન્મ થાય છે. જોકે તેમનું મૂળ ગામ સાયલા તાલુકાનું ગુંદિયાવાડા ગામ છે, પરંતુ ખવડનું બાળપણ છે તેમના મોસાળ દુધઈમાં જ વીત્યું છે. ગામની સરકારી સ્કૂલમાં તેમણે પ્રાથમિક અભ્યાસ કર્યો હતો. તેમના પિતા મજૂરી કરીને ઘરનું ગુજરાન છે તે ચલાવતા હતા. દેવાયત ખવડને ભણવામાં ખાસ રસ નહોતો. બાદમાં માધ્યમિક શિક્ષણમાં તેમને મેઘાણીના પુસ્તકો વાંચવામાં રસ પડ્યો. ગામના હનુમાન મંદિરમાં પહેલી વખત તેમણે પ્રભાતિયું ગાયું અને થાનગઢમાં તેઓ ભરતદાન ગઢવીને મળ્યા અને તેમનું જીવન જાણે બદલાઈ ગયું. પહેલી વખત ગાવાના તેમને 100 રૂપિયા મળ્યા હતા. શરૂઆતમાં ગાવાનો વારો પણ નહોતો આવતો. સવાર સુધી ખવડ રાહ જોઈને બેસી રહેતા હતા. બાદમાં સમય પલટાયો અને આજે લોક ડાયરામાં રાણો રાણાની રીતે આવા ડાયલોગ પણ ગુંજી રહ્યા છે. લાખોની સંખ્યામાં દેવાયત ખવડના ચાહકો છે. ત્યારે હાલ તો મનભેદ ભૂલીને દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચેના સમાધાનને લઈને ચાહકોમાં છે તે ખુશી જોવા મળી રહી છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.